નમસ્કાર ફ્રેન્ડ્સ, શું ક્યારે વિચાર્યું છે કે MSME પછી શું? કે જે લોકો MSMEમાં નથી આવતા તો એને કયું સર્ટિફિકેશન જરૂર પડે? જે મોટા બિઝનેસ છે, જે આપણે લાર્જ સેક્ટર કહીએ છીએ, એમને કયા સર્ટિફિકેશનની જરૂર પડતી હશે? તો આજે એના માટે જ વાત કરવી છે. ઇન્ડસ્ટ્રીયલ એન્ટરપ્રિન્યોરશિપ મેમોરેન્ડમ, IEM, એટલે કે જે કંપની લાર્જ સેક્ટરમાં આવે છે ને એનું એક ઇમ્પોર્ટન્ટ સર્ટિફિકેશન, અધરવાઇઝ આપ રજિસ્ટ્રેશન પણ કહી શકો, જે મેન્ડેટરી હોય છે. જે લોકોનું, જે ઇન્ડસ્ટ્રીઝનું પ્લાન્ટ એન્ડ મશીનરીઝ 125 કરોડથી વધારે હોય અથવા ટર્નઓવર 500 કરોડથી વધારે હોય, એ લોકોને IEMનું રજિસ્ટ્રેશન લેવું જરૂરી હોય છે. આ એક ખૂબ જ અગત્યનું રજિસ્ટ્રેશન, અધરવાઇઝ સર્ટિફિકેશન આપ કહી શકો છો. સેન્ટ્રલ ગવર્મેન્ટ દિલ્હીથી આ સર્ટિફિકેશન મળતું હોય છે. એટલે એમ આપણે કહી શકાય કે જે MSMEમાં હવે નથી, જૂની કંપની જે MSMEમાં હતી અને એનું 500 કરોડથી વધારે એનું ટર્નઓવર થઈ ગયું છે, નવું કોઈ એક્સપાન્શન કરે છે તો એને પણ IEMની જરૂર પડે છે. અધરવાઇઝ ઇન્વેસ્ટમેન્ટ જે છે એ 125 કરોડથી વધારે થઈ ગયું છે, અત્યાર સુધીનો જૂનો બિઝનેસ હતો પણ હવે MSMEમાં નથી તો એ લાર્જ સેક્ટર્સમાં આવશે. તો લાર્જ સેક્ટર્સનું આ એક જ રજિસ્ટ્રેશન છે જે IEM કહેવામાં આવે છે. એટલે IEM તમારે લીધેલું હોય તો તમારે ઇન્ડસ્ટ્રીયલ લાયસન્સ ન લેવું પડે એવું એક્ઝમ્પશન આપણને ગણી લેવામાં આવે છે. IEM કઈ રીતે એપ્લાય કરવું, ક્યાંથી મળી શકે, કેટલો સમય લાગે, એના માટે અમે Tatva Consultancy Services across India લેવલે કામકાજ કરે છે. ઇન્ડસ્ટ્રીયલ કન્સલ્ટન્ટ તરીકે અમે કામકાજ કરીએ છીએ. તમારું IEM registration certification અમે લાવી આપીએ છીએ. એમાં બે અલગ અલગ સર્ટિફિકેશન આવે છે, પાર્ટ એ અને પાર્ટ બી. જો ફર્સ્ટ ટાઈમ શરૂઆત કરેલું હોય, કોઈ નવી કંપની ઇન્ટેન્ટ ટુ સેટઅપ કરવાની હોય, અધરવાઇઝ MSMEમાંથી કન્વર્ટ થઈને લાર્જ સેક્ટર્સમાં આવતી હોય તો IEM part એ આપણે લેવું પડે છે. અને જો પ્રોડક્શનમાં આવી ગયું હોય, અધરવાઇઝ સર્વિસ સેક્ટર હોય, એનું ફર્સ્ટ સેલ્સ ઇનવોઇસ થઈ ગયું હોય, જ્યાં ટર્નઓવર તમારું 500 કરોડથી વધારેનું છે, તો તમારે IEM registration લેવું ખૂબ જ અગત્યનું છે, જરૂરી છે. ગવર્મેન્ટમાં અગત્યનું આ એક સર્ટિફિકેશન છે જેમાં તમારે કોઈ લોન લેવાની હોય, કોઈ સબસિડી એપ્લાય કરવાની હોય, કોઈ મશીનરીઝ ઇમ્પોર્ટ કરવાની હોય, કોઈ ટેન્ડરિંગ ભરવાનું હોય, તો દરેક જગ્યાએ લાર્જ સેક્ટર્સનું આ એક જ પ્રૂફ છે કે જે તમે એના બેનિફિટ્સ તમે લઈ શકો છો. તો આપ Tatva Consultancy Services અમદાવાદનો કોન્ટેક્ટ કરી શકો છો અને વધારે પણ જો માહિતી જોઈતી હોય તો આપ અમારી વેબસાઇટ પણ કોન્ટેક્ટ કરી શકો છો. વેબસાઇટ ઉપર તમે સર્ચ કરી શકો છો. અક્રોસ ઇન્ડિયા લેવલે કોઈ પણ આપની યુનિટ હોય, એ મેન્યુફેક્ચરિંગ હોય, સર્વિસ હોય કે ટ્રેડર્સ હોય, જ્યાં તમારે 125 કરોડ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ ક્રોસ થાય, અધરવાઇઝ ટર્નઓવર તમારું 500 કરોડથી ક્રોસ થાય, તો આપને IEM લેવું ખૂબ જ જરૂરી છે. અને આ એક જ અગત્યનું દસ્તાવેજ કે ડોક્યુમેન્ટ તમે કહી શકો છો જે લાર્જ સેક્ટર્સ માટે ઇમ્પોર્ટન્ટ છે. તો આપ તત્વ કન્સલ્ટન્સી સર્વિસીસનો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.